KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જાફરાબાદી મિત્રો ભેંસ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ મિત્રો કનુભાઈને વેચવાની છે. ત્રીજું વેતર મિત્રો વ્યાયામ છે એવું ભાઈ કનુભાઈનું કહેવાનું છે. ભેંસના માલિક કનુભાઈ છે. બાકી હજુ 10-15 દિવસની વાર છે વ્યાવામાં એવું કનુભાઈનું કહેવાનું છે. બાકી એકદમ ટોટલ જવાબદારી સાથે મિત્રો આ વાચળની પેટની એકદમ ટોટલ જવાબદારી સાથે આ ભાઈને ભેંસ વેચવાની છે. એકદમ મિત્રો સારા નસલની ભેંસ છે અને દુધારું ભેંસ તમને જોવા મળશે. એક ટાઈમનું 7 લીટર દૂધ છે ન્યાય ત્યારે, એટલે કે દિવસનું 14 લીટર દૂધ આ ભેંસમાં તમને હાલ જોવા મળશે વ્યાયા બાદ. બાકી ભેંસ લેવાની હોય તો એકદમ રિઝનેબલ કિંમતમાં તમને આ ભેંસ મળી જશે. ભેંસ લેવાની હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે લાલપુર, જિલ્લો જામનગર અને ગામ છે મિત્રો મોડપુર, એટલે કે તમને આ ભેંસ મોડપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કનુભાઈ નામ અને એમના નંબર ત્યાં મળી જશે. હવે ભેંસ લેવાની હોય તો કિંમતની વાત કરી દઉં તો 80,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ભેંસ તમારે લેવાની હોય તો વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કનુભાઈના નંબર તમને મળી જશે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ભેંસ તમે ખરીદી શકો છો.